કોળી સમાજના આગેવાન પર હુમલાની ઘટનાને લઈને એસઆઈટી દ્વારા આ સમગ્ર કેસની તપાસ કરવામાં આવી રહી છે. ગઈકાલે ભાવનગરની કોર્ટ દ્વારા ફર્ધર રિમાન્ડ છે આરોપીઓના ત્રણ દિવસના મંજૂર કરવામાં આવ્યા છે, જેને લઈને એસઆઈટીના વડા જયવીર ગઢવી છે તે ગઈકાલે સાંજના સમયે ભાવનગર જેલ, જ્યાં આ નવનીતભાઈ બાલધિયાના કેસમાં હુમલાના જે આરોપીઓ છે તેમને જે જેલમાં રાખવામાં આવ્યા છે તેમની પૂછપરછ માટે પહોંચ્યા હતા. ત્યારે શું મોટા ઘટસ્ફોટ હવે થવાના છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan News માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. બગદાણાનો ચકચારી કેસ, જેમાં થોડાક દિવસ પહેલા કોળી સમાજના આગેવાન નવનીતભાઈ બાલધિયા પર આઠથી દસ જેટલા શખ્સોએ લાકડીઓ ધોકા વડે તેમના પર જીવલેણ હુમલો કર્યો હતો અને આના જ કારણે છેલ્લા દસ દિવસથી આ મુદ્દો ચર્ચાનો કેન્દ્ર બન્યો છે. આ મામલે કોળી સમાજ લડી લેવાના મૂડમાં છે. અલગ અલગ જિલ્લાઓમાં, તાલુકાઓમાં આવેદનપત્ર પાઠવવામાં આવી રહ્યું છે અને ન્યાયની માંગ કરવામાં આવી રહી છે. આ ઘટનામાં ગંભીર આરોપ લાગી રહ્યા છે લોક સાહિત્યકાર માયાભાઈ આહિરના પુત્ર jayraj ahir પર, અને આને લઈને નવનીતભાઈ બાલધિયા સતત આક્ષેપ કરી રહ્યા છે અને હવે આ મામલામાં એસઆઈટીની ટીમ દ્વારા સમગ્ર મામલાની તપાસની શરૂઆત કરી છે. કેમ કે શરૂઆતના તબક્કે આવા આક્ષેપો કોળી આગેવાનોના હતા કે પોલીસની કામગીરી શંકાના દાયરામાં છે, પોલીસ યોગ્ય રીતે કાર્યવાહી નથી કરી રહી. તેના જ પગલે હવે આ મામલામાં એસઆઈટી દ્વારા નિષ્પક્ષ અને તટસ્થ તપાસ છે તેની શરૂઆત કરી છે. વાત કરીએ તો ગઈકાલે ભાવનગર કોર્ટ દ્વારા ફર્ધર રિમાન્ડ આરોપીઓના ત્રણ દિવસના આપવામાં આવ્યા છે, જેને લઈને હવે આરોપીઓની સઘન પૂછપરછ માટે ગઈકાલે સાંજના સમયે ભાવનગર જેલ ખાતે એસઆઈટીના વડા જયવીર ગઢવી છે તેમની ટીમ સાથે પહોંચ્યા હતા. આ દરમિયાન ફરી આરોપીઓના નિવેદન નોંધવાની તજવીજ છે તે હાથ ધરવામાં આવી છે. ત્યારે આ ઘટનામાં શું હકીકત છે, જે નાજુ કામલિયા નામનો મુખ્ય આરોપી છે તેની કોઈ અંગત અદાવત હતી કે પછી કોઈના ઇશારે તેણે આ હુમલાની ઘટનાને અંજામ આપ્યો છે, કોલ રેકોર્ડિંગ તેમજ જે વિવિધ પુરાવાઓ છે તે એસઆઈટીની ટીમ દ્વારા એકત્ર કરવાની તજવીજ છે તે કરવામાં આવી રહી છે. લાંબી પૂછપરછ છે તે ત્રણ દિવસના રિમાન્ડ પર આરોપીઓની જે જયવીર ગઢવી આઈપીએસ છે, એસઆઈટીના વડા છે, તેમના દ્વારા કરવામાં આવી રહી છે. અને આ કેસમાં નિષ્પક્ષ અને તટસ્થ તપાસ છે તેમાં એસઆઈટી દ્વારા બાહેધરી આપવામાં આવી છે કે કોઈ પણ આમાં સંડોવાયેલો હશે તેની સામે કાર્યવાહી થશે અને તેના જ ભાગરૂપે હવે ભાવનગર જેલ ખાતે ગઈકાલે રાતથી જ પોલીસે પૂછપરછના ધમધમાટની શરૂઆત કરી છે. ત્યારે આ મામલે આગામી દિવસોમાં એસઆઈટીના વડા દ્વારા શું નિવેદન આપવામાં આવે છે, શું ખુલાસા થાય છે આ કેસમાં, તે પડે પડના અપડેટો આપના સુધી પહોંચાડતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.